જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બાવીસ એપ્રિલના રોજ થયેલા આતંકી હુમલામાં ત્રણ ગુજરાતી સહિત કુલ છવ્વીસ નિર્દોષ લોકોના જીવ ગુમાવ્યા છે. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ત્રણેય ગુજરાતીઓના મૃતદેહ વતનમાં લાવીને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ભાવનગરમાં મૃતક પિતા પુત્રની અંતિમ વિધિમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી હતી ત્યારે દુર્ઘટનામાં હાજર સાર્થકે મુખ્યમંત્રી આગળ આખી ઘટના વર્ણવી હતી. મૃતક સ્મિતના મામાના દીકરા અને દુર્ઘટના સમયે પહેલગામમાં હાજર સાર્થક નાથાણીએ મુખ્યમંત્રી આગળ ઘટના વર્ણવતા કહ્યું કે અમે જતા હતા ત્યાં ગોળીનો અવાજ આવ્યો એટલે સ્મિત ત્યાં ઊભો રહી ગયો તો આતંકીએ સાવ નજીક આવીને ગોળી મારી દીધી. હું થોડો દસ ફૂટ જેટલો દૂર હતો. આતંકીએ મારી સામે જોયું પણ હું દિવાલ પાછળ સંતાઈ ગયો. સાહેબ, ત્યાં ત્રણસોથી ચારસો લોકો હતા પણ એક આર્મી જવાન પણ ન હતો. અડધા અડધી કલાક પછી તો આર્મી આવી મારા ભાઈને નીચે લાવ્યા ત્યારે આર્મી અમને સામે મળી. સાહેબ, ખૂબ નિર્દયતાથી માર્યા છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બાવીસ એપ્રિલના રોજ થયેલા આતંકી હુમલામાં ત્રણ ગુજરાતી સહિત કુલ છવ્વીસ નિર્દોષ લોકોને જીવ ગુમાવ્યા હતા. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ત્રણેય ગુજરાતીઓના મૃતદેહને વતનમાં લાવીને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ત્યારે ભાવનગરમાં મૃતક પિતા પુત્રની અંતિમ વિધિમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી હતી.
ની આતંકવાદી ઘટના ખૂબ નિંદનીય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, સમગ્ર પરિવારજનો જે હતાહત થયા છે એમની પડખે દેશ પણ ઊભો છે. મારા મત વિસ્તારના બે પિતા પુત્ર પરમાર યતીશભાઈ સુધીરભાઈ અને પરમાર સ્મિત યતીશભાઈ, એમના મૃત્યુ થયા છે. યતીશભાઈ એમના પત્ની સાથે, એમના સસરાના કુટુંબ સાથે પૂજ્ય મોરારી બાપુની કથામાં ગયેલા. એ પછી પહેલગામ એ ફરવા ગયા અને ત્યાં ઘટના બની છે. આ બંને મૃતદેહો ઝડપથી મળવાના માટે માનનીય મુખ્યમંત્રી સાથે સંપર્કમાં છું. એમણે વિભાગને પણ આદેશો કર્યા છે, કારણ કે અંતિમ સંસ્કાર ઝડપથી થઈ જાય અને પરિવારજનોને એમના મૃતદેહ પ્રાપ્ત થાય એના માટેના પ્રયાસો છે. સાડા ચાર વાગે એ બોમ્બે મૃતદેહો આવવાના છે અને ત્યાંથી આ લિફ્ટિંગ કરીને જ્યાં પણ સરળ પડે, ભાવનગર અથવા અમદાવાદ, એના માટેની વ્યવસ્થાઓ એ સરકાર કરી રહી છે. આ સમગ્ર ઘટનામાં હું માનનીય મુખ્યમંત્રી સાથે સતત સંપર્કમાં છું અને ખૂબ ઝડપથી આ વ્યવસ્થાઓ બની રહે એમના માટેના પ્રયાસો કરી રહ્યા છીએ. સમગ્ર ઘટનામાં અમે સૌ પરિવારજનોની સાથે.